નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરીશું મિત્રની સાચી ઓળખ બનેલ એક સત્ય ઘટના વિશે. એક નાનકડા ગામમાં બે મિત્રો રહેતા હતા. એમની મિત્રતાની ગામના લોકો સોગંદ ખાતા. ચંદુ અને શામળ બંને એવા મિત્ર હતા કે બચપણથી જ તેમના પિતાજી એક જ દિવસે શાળામાં પહેલા ધોરણથી જ બંનેને એક જ વર્ગમાં એક જ દિવસે પ્રવેશ અપાવ્યો. બંને સાથે જ બેસે, સાથે જ ઘરે પણ જાય. ઘરે પણ તેમના મા બાપના એવા જ સંબંધ હતા. કોઈ કોઈ વાર એકબીજાના ઘરે જમી પણ લેતા. આમ ઘણા વર્ષો વીતી ગયા. એસએસસીની પરીક્ષા પણ સાથે જ આપી. બંને ભણવામાં ખૂબ જ હોશિયાર હતા. બંને પરીક્ષામાં સારા ટકાએ પાસ થયા. હવે તેઓ આગળ ભણવાનું વિચાર્યું કે નસીબ આપણા બંનેનું એક ધાર્યું છે, આપણે કદી જુદા નહીં થઈએ એમ બંને એકબીજાને કોલ આપે છે. આમ સમય જતાં બંને પીટીસી એક જ અધ્યાપન સ્કૂલમાં પાસ કરે છે. હવે નસીબ જુએ કે તાલુકામાં એક નાનકડા ગામમાં નવી શાળા શરૂ કરવામાં આવે છે. તેમાં ઇન્ટરવ્યૂમાં બંને પાસ થઈને એક જ શાળામાં બંનેને શિક્ષક તરીકે નોકરી મળી જાય છે. આમ દિવસો પસાર થાય છે. સમયગાળે બંનેના વિવાહ પણ થઈ જાય છે. બંને ટાઈમ મળે એકબીજાને ઘરે જાય. તહેવાર પણ હળીમળી કુટુંબીઓ સાથે મળીને જ ઉજવે. આવી તેમની મિત્રતા હતી. એક દિવસ બંને ગપાટા મારતા મારતા ચંદુભાઈ કહે, ભાઈ, આપણું નસીબ એક સરખું ચાલે છે નહીં? શામળભાઈ કહે, હા ચંદુ, લોકો પણ આપણી મિત્રતા ઉપર બળે જ છે. ચંદુભાઈ કહે, તો ચાલને ચંદુ, કંઈક આગળ વધવાનું વિચારીએ. બોલને બોલને ભાઈ. તો સાંભળ, આપણે ધોરણ 1થી ભેગા જ છીએ.
ભણ્યા ગણ્યા ભેગા, રહ્યા ભેગા અને નોકરી પણ એક જ શાળામાં કરીએ છીએ, તો મને એક વિચાર આવે છે કે આપણે બંને લોન લઈને એક નાનકડો બિઝનેસ કરીએ. હા ચંદુ, સાચી વાત છે. કંઈક બિઝનેસ કરીએ અને આપણે થોડા આગળ વધીએ. નોકરીની સાથે સાથે કંઈક કરીએ. બંનેએ વિચાર્યું કે પણ કરીએ તો શું કરીએ? થોડો સમય બંને મૌન રહે છે અને શામળભાઈ બોલ્યા, ચંદુ, એક બિઝનેસ મને સારો લાગે છે અને બજારમાં તેની માંગ પણ સારી છે. તો ઝટ બોલને ભાઈ. તો ચંદુ સાંભળ, મારો સાળો અમદાવાદ સાબુની કંપનીમાં સુપરવાઇઝરની સર્વિસ કરે છે અને તેને બધો જ અનુભવ છે. તે આપણને મશીનરીથી માંડીને કારીગર સુધીની વ્યવસ્થા કરી દેશે. તેને હું વિગતે વાત કરું છું. બંને સંમત થયા. શામળના સાળાની મદદથી નાની એવી સાબુ બનાવવાની મિની ગૃહ ઉદ્યોગ ટાઈપ ઘરમાં જ સાબુ બનાવવાનું શરૂ કર્યું. પહેલાં પોતાના ગામમાં આપવાના શરૂ કર્યા. સારી ગુણવત્તાના સાબુને કારણે માંગ વધતી ગઈ. હવે શહેરમાં પણ માર્કેટિંગ શરૂ થયું. સારી આવક થવા માંડી. પણ દોસ્તીનો પણ અંત હોય છે. આ મિત્રોના દિલ અને મન સરખા, પણ ઘરમાં બંનેની પત્નીઓ એકબીજાના કાન ભંભેરવા લાગી. શામળભાઈની પત્ની જમતા જમતા કહેવા લાગી, હે સાંભળો છો, તમે ધંધામાં કંઈ ધ્યાન આપો છો? ફેક્ટરી ઉપર આંટો મરવાય જતા નથી અને પેલા ચંદુભાઈને જ બધું સોંપી દીધું છે. તમને કંઈ પૂછે છે? એકલા માલ વેચવો, એકલા લેવો, શું ગોટાળા કરતા હશે? અરે એવું ન બોલ, મારો ગોઠિયો ભાઈબંધ છે, મને કદી દગો ન કરે. આ બાજુ ફેક્ટરીમાં ઘણા માણસ રાખેલા હતા. દરેકને અલગ અલગ કામ સોંપેલું હતું.
પણ જે ખાસ માણસ રાખેલ તે માલને ઘણી વખત સગે વગે કરી દેતો હતો તે કોઈની નજરમાં ન હતું. થોડા સમય પછી ધંધામાં ખોટ આવવા માંડી. હિસાબ થયા તેમાં 2,50,000નો મોટો ગોટાળો જોવા મળ્યો. શામળભાઈને પોતાની પત્નીની વાત સાચી લાગવા માંડી. બંને ભેગા થયા અને આ વિશે ચર્ચાઓ કરી. બોલ ભાઈ ચંદુ, આ ગોટાળો કેમનો થયો? મેં તમારા ઉપર વિશ્વાસ રાખીને ધ્યાન ન આપ્યું તો મને જ દગો કર્યો. શામળભાઈએ સીધું કહી જ દીધું, અરે શામળ, તને મારા પર શંકા છે? હું પોતે જ વિચારું છું કે આ કેમ બન્યું? પણ શામળભાઈ સમજવા હવે તૈયાર નથી. તે ગમે તેમ બોલીને ઝઘડો કર્યો. બંને હવે જુદા થયા. મશીનરી વેચી નાખી. મનમાં એકબીજાના દુશ્મન હોય તેમ વર્તવા લાગ્યા. હવે એકબીજા સામે મળે તો પણ કોઈને બોલાવતા નથી. ઘણો સમય વીતી ગયો. એક દિવસ એક શહેરમાં ચોકડી ઉપર શામળ શિંગોડાનો ઢગલો કરીને બેઠેલા વેપારી પાસે શિંગોડા લેવા નીચે બેસીને સારા સારા વીણતા હોય છે, ત્યારે તે જ શિંગોડાના ઢગલાની બાજુમાં ચંદુ પણ શિંગોડા વીણતા હોય છે. અનાયાસે બંનેની નજર એક થઈ. ચંદુએ મોઢું ફેરવી લીધું, પણ શામળભાઈ મનમાં વિચારે છે કે ચંદુ મારો ભાઈબંધ આવું તો ન જ કરે, જરૂર કોઈ બીજું કારણ હશે. શામળભાઈ લાગણીવશ થઈ ગયા અને બોલ્યા, ચંદુ, ચંદુ. એ ઊંચે જોયું. ભાઈ, હું અત્યારના ચંદુને નથી બોલાવતો, પણ મારા બચપણના ચંદુને બોલાવું છું. તું અત્યારે ભલે ગમે તેવો હોય, પણ મારા બચપણનો ભેરુને આમ અળગો ન કરાય. ભાઈ, આવ ગળે મળીએ. બંને એકબીજાને ગળે મળી ખૂબ રડે છે અને બંને સાથે જ ઘરે જાય છે. બંને એકબીજાના કડવા વેણ ભૂલીને પહેલાંની જેમ જિંદગી વિતાવે છે. માટે એવી રીતે જોયા જાણ્યા વગર કોઈને આરોપ આરોપવા ન જોઈએ. કોઈની કાન ભંભેરણી સાંભળવી નહીં જોઈએ.
કોઈની સાથે અણબનાવ થાય તો તે પહેલાં કેવો હતો તેનું સ્મરણ કરવું. અત્યારના અવગુણ નહીં પણ પહેલાંના સારા ગુણ યાદ કરીને તેને ફરીથી મિત્ર અથવા સંબંધ ફરીથી બનાવવા પ્રયત્ન કરવો જોઈએ તો અવશ્ય સોનામાં સુગંધ ભળશે. મિત્રો, તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. અને આવા જ નવા નવા જીવન ઉપયોગી, જીવનમાં કંઈક નવું કરવાની પ્રેરણા મળે, કંઈક નવું જાણવા મળે તેવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહો. Thank you મિત્રો, મળીએ છીએ એક નવા વિડીયો સાથે. આભાર.